નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, જે તમને દેશ વિદેશના અવનવા સમાચારો મળી રહેશે. ભારત અને પાકિસ્તાનમાં ટેરિફના વિવાદ વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે કર્યો ચાર વખત નરેન્દ્ર મોદીને ફોન, પરંતુ નરેન્દ્ર મોદીએ એક પણ વખત વાત ન કરી એવો અખબારોનો દાવો છે. જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી યાત્રાના રૂટ પર ભયાનક ભૂસ્ખલન થયું. આ ભયાનક ભૂસ્ખલનમાં પાંચ શ્રદ્ધાળુઓના મોત થયા છે ને દસ જેટલા લોકો તો હજુ પણ ઈજાગ્રસ્ત છે. દેશભરમાં ફરી જીઓ રિલાયન્સ સર્વર ડાઉનલોડ કરતાની સાથે જ ઘણા બધા લોકોને નેટવર્કમાં પ્રોબ્લેમ આવે છે ને અમુક લોકોને તો કોલ કરવામાં પણ મુશ્કેલી પડી છે. સર્વે ડાઉનલોડ કરતા જ યુઝર હવે અકળાયા છે. અમદાવાદમાં કોમનવેલ્થ ચેમ્પિયનશિપમાં મીરાબાઈ ચાનુએ ગોલ્ડ મેડલ જીત્યો છે, જેમાં તેમને એકસો ને ત્રાણું કિલો વજન ઉપાડ્યો હતો અને ગોલ્ડ મેડલ મેળવ્યો. સાબરમતી નદીએ હવે મચાવી છે આફત. સાબરમતી નદીના ધસમસતા પ્રવાહ સાથે લોકો ફસાયા. લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઇન્ડિયન નેવીના હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઘટના એ ધરોડામાં બની છે. ભાવનગરના સાવરકુંડલાના ચીકણા રસ્તા પર બાઇક ચાલકોએ એક પછી એક લપસ્યા. મહુવાથી સાવરકુંડલા જવાના રસ્તાની અવદશા થઈ છે. રાજકોટના જેતપુરમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધારેશ્વર ચોકડીથી જૂના જગાત નાકા સુધી દબાણો હટાવવામાં આવ્યા.